મહિસાગર જિલ્લાના લુણાવાડાના ઘાટી વિસ્તારમાં વાળંદ ફળીના મકાનમાં લાગી આગ. ફ્રીજનું કમ્પ્રેસર ફાટતા મકાનમાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી. પરિવારજનો નવચંડી યજ્ઞમાં ગયા હોવાથી મકાન બંધ હતું. આગ લાગતા ઘરવખરીનો સામાન બળી અને ખાખ થયો છે. આગ લાગતા લુણાવાડા નગરપાલિકા ફાયરની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી છે અને અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સ્થાનિક લોકો અને ફાયર વિભાગની ટીમ દ્વારા આગને ઓલવવા માટેના પ્રયત્નો હાથ ધરાયા છે. વિજય જોશી, મહીસાગર.
ના ના ભાઈ, દિવાલ હે ને ધોઈ નાખ.
કાઠિયાવાડ આ ઉપરમાં આ બાજુ માર દેજો. અહીં હરખ છે, અહીં હરખ છે. અહીં મારો.
ઉપર, આ બાજુ, હા, એની ઉપર, હજુ ઉપર. આ બાજુ કોણા પર થઈ ગયું.
મને મોકલી દો.
બોલ સીમા.
આમાં ભાઈ પ્રેશર મારો તો માટી ધોવા આવે.